બાજવાડા હનુમાન પોળ બાજવાળા યુવક મંડળ દ્વારા ગણેશજીની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. બાજવાડા હનુમાન પોળ બાજવાળા યુવક મંડળ દ્વારા મહાઆરતીમાં લોકો જોડાયા હતા અને જે મંડળના છોકરાઓ દ્વારા ગણેશજીનો ઉત્સવ મનાવવામાં આવે છે, તે દર વર્ષની જેમ આ વર્ષે પણ નાના બાળકો માટે હિંચકા, ટ્રેન, જમ્પિંગ અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવી હતી. ગણપતિ બાપા જે જોવા માટે આવે છે તેમના નાના બાળકો પણ ટ્રેન અને અલગ અલગ રમતો રમી શકે તેને માટેનું આયોજન કરવામાં આવ્યું હતું. કોર્પોરેટર જેલમબેન ચોકસી ઉપસ્થિત રહ્યા હતા.
અમારું બાજવાડા હનુમાનપુર યુવક મંડળ છે. અમે દર વર્ષે ટ્રેનનું આયોજન રાખીએ છીએ અને આ વખતે ગણપતિનું રાજાના સ્વરૂપમાં બિરાજમાન કરેલું છે. અમે દર વર્ષે નાના બાળકો માટે ટ્રેન, ઝૂલા, જમ્પિંગ એવું રાખીએ જ છીએ, જેથી એકલું ગણપતિનું તો એટ્રેક્શન થાય, જોડે જોડે નાના બાળકોને પણ મજા આવે.
અત્યારે બાજવાડા હનુમાનપુર ગાંધી ચોકાન ખાતે અત્યારે ગણપતિની આરતી અત્યારે થઈ રહી છે. અત્યારે બધા જ પોળના અહીંયા સર્વ ભાઈ બહેનો અહીંયા ઉપસ્થિત છે અને આ વખતે કંઈક નવું કરવા માટે અહીંયા નાના છોકરાઓ, નાના જે કેટલા 10, 15, 20, 15 એક વર્ષના જે છોકરાઓ છે એ લોકોએ અહીંયા ગણપતિની આ વ્યવસ્થાના ભાગરૂપે જે આપણે જોઈએ છે એ બધી વ્યવસ્થા આ વખતે એ છોકરાઓ પ્રમુખ તરીકે બન્યા છે અને એ લોકો આખું ગ્રુપ તૈયાર થયું છે. એમની સાથે નો ડાઉટ મોટા છોકરાઓ પણ બધા સાથે જોડાયેલા જ છે, પોળના બી જોડાયેલા છે, પણ એક ઉત્સાહ અને એક ઉત્સાહ છે કે અમે લોકો પણ પોળમાં હવે ગણપતિનું અમે લોકો પણ આયોજન કરીએ તો મોટા જે અમારા પોળના છોકરાઓ છે એ નાના છોકરાઓને આ વખતે સોંપ્યું છે કે તમે આયોજન કરો અને અમે તમારી સાથે ઊભા છે. આપ જોઈ શકો છો કે અહીંયા આગળ આપણે જોય ટ્રેન અત્યારે જમ્પિંગનું અને નાના બાળકો માટે એ લોકોએ ઝૂલાની પણ વ્યવસ્થા કરી છે. એટલે કંઈક અલગ રીતે એ લોકોએ નાના બાળકોએ આ વ્યવસ્થા કરી છે કે આમાં નાના છોકરાઓ પણ અહીંયા ગણપતિ જોવા આવે તો એ લોકો પણ આનંદનો લાભ લઈ શકે અને આનંદથી અને ઉત્સાહથી ગણપતિની જોઈને એ લોકો પણ અહીંયા થોડું મનોરંજન પણ થાય એવી રીતની આ લોકોએ વ્યવસ્થા અહીંયા કરી છે. અને આપ જાણો છો કે ગણપતિ બાપ્પા આવે એટલે વિઘ્નો તો હોય જ નહીં, વિઘ્ન હરતા છે. અને અત્યારે પણ અહીંયા વિઘ્ન કોઈ દેખાય નહીં. અત્યારે Vadodara માં આપણા જે વિઘ્નો હતા એ પણ ગણપતિ બાપ્પા આવ્યા એટલે દૂર થઈ ગયા. એક પૂર્ણ વિઘ્ન હતું એ પણ દૂર થઈ ગયું. એટલે અત્યારે સૌ આન બાન શાનથી બધા જ ગણપતિનો તહેવાર ધામધૂમથી આપણે ઉજવીએ છીએ. ગણપતિ બાપ્પા મોર્યા.